મોરબીના વાધરવા ગામે મંત્રી કાંતિ અમૃતિયાને દીર્ઘ આયુષ્ય માટે વિશેષ પ્રાર્થના યોજાઈ. રામધૂનમાં પુત્ર પ્રથમ અમૃતિયા જોડાયા. મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકા અંતર્ગત આવેલા વાધરવા ગામે રાજ્ય સરકારના મંત્રી અને લોકપ્રિય નેતા કાંતિ અમૃતિયાના ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્યની કામના અર્થે એક વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો અને સમર્થકો દ્વારા મંત્રી નિરોગી રહે તેવા શુભ આશય સાથે ભક્તિભાવપૂર્વક રામધૂન બોલાવવામાં આવી હતી. સ્થાનિક લોકોએ શ્રદ્ધાપૂર્વક ઈશ્વરને પ્રાર્થના કરી પોતાના નેતાની સુખાકારી માટે લાગણી વ્યક્ત કરી હતી. આ આધ્યાત્મિક કાર્યક્રમ ગામના રામજી મંદિરના પટાંગણમાં યોજાયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક અગ્રણીઓ, કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિ મંત્રી કાંતિ અમૃતિયાના સુપુત્ર પ્રથમ અમૃતિયાની રહી હતી. તેઓ પણ ગ્રામજનો સાથે રામધૂનમાં સહભાગી થયા હતા અને પિતાના સ્વાસ્થ્ય માટે કરવામાં આવેલી આ સામૂહિક પ્રાર્થનામાં જોડાયા હતા. વાતાવરણ રામધૂનના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સૌએ ભક્તિભાવ સાથે પોતાની અંજલિ અર્પણ કરી હતી. જનપ્રતિનિધિ પ્રત્યેનો આદર અને સ્નેહ વ્યક્ત કરતા આ કાર્યક્રમમાં ગ્રામજનોએ એક સુરે મંત્રીના લાંબા આયુષ્ય માટે પ્રભુને વિનંતી કરી હતી. રાજકીય જવાબદારી વચ્ચે પ્રજાના પ્રતિનિધિ જ્યારે અસ્વસ્થ હોય અથવા તેમના સ્વાસ્થ્ય માટે લોકો ચિંતિત હોય, ત્યારે આવા કાર્યક્રમ જનતા સાથેના તેમના પારિવારિક સંબંધોની સાબિતી આપે છે. રામજી મંદિરના સાનિધ્યમાં યોજાયેલા કાર્યક્રમનું સમાપન સૌના મંગલની કામના સાથે કરવામાં આવ્યું હતું.
અવિરત સેવા અમારથી થતી એટલી કરતા. ત્યારે અમને કાંતિભાઈ એકવાર મળેલા અને કાંતિભાઈ ત્યારે અમને એવું કીધું હતું કે ભાઈ, તમારે કાંઈ પણ જરૂર હોય ને તો અમને કહેજો. હવે આ કાંતિભાઈએ જે તે સમયે અમને એમ કીધું હોય કે તમારે જે જરૂર હોય એ અમને કહેજો, અને આજે એ કાંતિભાઈના સ્વાસ્થ્ય માટે કદાચ અમે અહીંયા આવ્યા હોય ને તો એ અમારા માટે આવ્યા છે. અમારા હૃદયથી અમે કાંતિભાઈને આશીર્વાદ દેવા કદાચ અમારથી થતું હોય એ પ્રમાણે અમને કાર્ય કરશું અને સદા અને અવિરત કરતા જ રહીશું, એ ફાઇનલ છે. એ અમારા તરફથી અમે કાંતિભાઈને ભૈયા, તમારું જે નામ હોય તે મને.
કૃપા કરો ગુરુ સેવક નાયો દોષ બાર.
જય હો, જય હો.
ચારો યુગ પરતાપ તુમારા હે પરતી.
હનુમાનજી મહારાજ.